કે છે દેહ રૂપી માવઠું છે, અને આમાં જે આવ્યો છે ને એને ઓળખવાની વાત છે. દેવી દેવતા, દેવી દેવતા બનાવ્યા કોઈ? દેવી દેવતાને પૂજતા જ આવશે. સદગુરુની સદગુરુની શરણે જવાની જરૂર હું પડી? કયો હાલો, એ તો તો આપણે દેવી દેવતા આદ્યા નથી પૂજતા જ આવી છે. આજકાલના તો પૂજતા નથી. તો સદગુરુને શરણે જવાની જરૂર હું પડી? તો એમને પૂજતા જ ન આવી. આપણા વડવાના વડવાના એના વડવાના એના વડવાના બધા પૂજતા જ આવે. પણ સજાતી અને વિજાતી આ બે દેહ કીધા. સજાતી દેહ છે મનુષ્યનો છે અને વિજાતી દેહ છે પશુનો છે, પણ એના બેને જાણવા વાળો કોણ છે? આ બેને જાણવા વાળો, આ બેને જાણવા વાળો સાક્ષી છે ને, એને સદગુરુ તમને એની ઓળખાણ કરાવશે, દેવી દેવતાની ઓળખાણ નહીં કરાવી શકે. વૈષ્ણવ જન તો તેને કઈ પીર પડાય જાણે, પીર પડાય કઈ આમ બહારની પીર પડાય સંતો નથી વાત કરતા, એ તો બધી આવે ભક્તિમાં, ભક્તિ માર્ગમાં. પીડાય કેવી પીડા પીડા છે કે મનુષ્યનો દેહ મળ્યો છે અને વારંવાર મળે એનું કોઈ નક્કી નથી, પણ જો આમાં જે આ તત્વ આવ્યું છે એને ઓળખવા ઓળખાતું નથી ને, એ પીડા મોટામાં મોટી છે, એ પીડા મોટામાં મોટી છે, બીજી એક પીડા નથી. ઓલી પીડા તો બહારની પીડા તો તમારી ગમે કોઈ એવા હોય ખમતીધર, એ તમારી પીડા ભાંગવાના જ છે, પણ ખમતીધર પાસે જાવ ને તો પોતાને જાણવાની પીડા કોઈ ભાંગતું નથી. જે વૈષ્ણવને જાણે છે ને એને વૈષ્ણવ જન કીધો, જે પોતાને જાણે છે ને એને વૈષ્ણવ જન કીધો, બીજા કોઈને કહેતા નથી. એટલે અર્જુન મહારાજે કીધું, બાંધ્યો તંબુર બે તારો સોનો રે સાધુ, તનમાં બાંધે એક તારો. હા, બાંધ્યો તંબુર બે તારો સોનો રે સાધુ, તનમાં બાંધે એક તારો. હા, તનકારે તુંબા અવિગત રંગા, ભીતર કડવો ક્યારો. હા, તનકારે તુંબા અવિગત રંગા, ભીતર કડવો ક્યારો. હા, ઘાટે રે ઘાટે ગુણવંત નારી, તારે બુડાડે બિશારો સુણો રે સાધુ, તનમાં માંજે એક તારો.
બાંધ્યો તંબુરો બે તારો, આ દેહને કીધો છે, બીજો કોઈ તંબુરો કીધો નથી. આ બે થી બંધાણો હું અને મારું. જ્યારે જન્મ થયો છે ને, આપણો આ દેહનો જન્મ થયો ને, તારે સ્વરૂપ કેવું હતું? શુદ્ધ સ્વરૂપ આપણું હતું. અને જેમ આ દેહ વધતો ગયો એમ બે પણું આવતું ગયું, હું અને મારું. એટલે એટલે અર્જુન મહારાજ કહે છે કે બાંધ્યો તંબુરો બે તારો, પણ તનમાં એક તારો. આ વાત સંતો એકની જ કરે છે, બેની કરતા નથી, એકનો. એને કીધું કે તનકારે તુંબા, આ તનનો તુંબો છે કે અવિગત રંગા, અને ગમે એટલો શણગાર સજાવો તમે, ગમે એટલા તમે મંદિરે હોમ હવન કથા કીર્તન ગમે એટલું કરો, પણ આને શણગારે કાંઈ થવાનું નથી. આથી આ દેહથી તમે ગમે એટલું કરો, પણ તનકારે તુંબા અવિગત રંગા, પણ ભીતર કડવો ક્યારો. બાર રૂપાળા છે હું ફરવાનું થવાનું છે? હે, બાર તમે ગમે એટલી રૂપ રૂપ થઈને ફરશો, પણ ભીતર તો કડવો ક્યારો પડ્યો છે, હું અને મારાનો. આ કોણ મટાડી શકે? કોઈ મહાપુરુષ આપણે મળી જાય ને તો એ મટાડી શકે. એણે કીધું કે ઘાટે ઘાટે ગુણવંત નારી, ઘાટે ઘાટે ગુણવંત નારી. આ ઘાટ છે કે નથી? બે આંખું છે, બે નાક છે, બે કાન છે, જીભ છે. આ ઘાટે ઘાટે કેવી નારી બેઠી? ગુણવંત નારી બેઠી. હે, પણ પણ હું કીધું કે તારે બુડાડે બિચારો, બિચારો નહીં વિચાર. સારો વિચાર હોય તો તારે, અને નબળો વિચાર હોય તો આ બધીને બુડાડી દે. અજ્ઞાન અજ્ઞાનમાં બધી વાળી દો, આ બધી ઇન્દ્રિયો અજ્ઞાનમાં વાળો એટલે બુડો, અજ્ઞાનમાં વળી ગઈ એટલે બુડો. પણ તરે કેમ? તો કે જ્ઞાન બાજુ આ પાંચે પાંચ ઇન્દ્રિય તમે જ્ઞાન બાજુ વાળી દો તો તમે તરો તરો ને તરો, નકર કોઈની તાકાત તરવાની નથી. સંતોની વાત બહુ ઝીણી છે. ભક્તિ તો આપણે કરતા જ આવી છીએ, કોઈ નથી કરતું એમ નહીં. એને બધું જ પૂંજવાનું છે. બાપુની વાત ખોટી નથી, પણ સમજ્યા પછી એને છોડી દેવાનું છે. જો તમે ગુરુ શરણે જઈને અને તમે એને પૂજા જ કરો તો ગુરુનો મહત્વ હું? ગુરુનો મહત્વ હું? ગુરુ શરણે હું કામ જાવું? કીધું ને હમણે કે નરસિંહ મહેતાએ કીધું કે આ જન્મો જન્મ અવતારા, કે હરિના જન તો મુક્તિ નો માગે માગે જન્મો જન્મ અવતારા. ભૂતળ ભક્તિ કે પદાર્થ મોટું પણ બ્રહ્મલોકમાં નથી. કે બ્રહ્મલોકમાં નથી પણ મૃત્યુલોકમાં તો છે ને. પણ જન્મો જન્મ અવતાર હું કામ માગે કે એને પોતાની ખુદની ખબર નહોતી, એટલે કીધું કે મને વારંવાર મનુષ્યનો દેહ મળે અને હું વારંવાર આ ભક્તિ કરું.
પણ માગી સહી કે વારંવાર મને મનુષ્યનો દેહ મળે અને મારા ભક્તિ કરીને લીલા લહેર કરવી, પણ કોઈની તાકાત નથી કે એવું આપણું કર્મ હોય તો પાછળ આપણા પાછળ લીલા લહેર કરવા મનુષ્યનો દેહ મળે છે. વારંવાર મનુષ્યનો દેહ મળતો નથી ને એટલે સંતો મુક્તિ માગે છે કે આ એક મળ્યો છે ને આમાં પૂરું કરી દેવું છે, ચોરાસીમાં હવે ફરી આવવું નથી, એટલે મુક્તિ માગે છે, અમથા માગતા નથી. તો મીરાબાઈ પાંચ વર્ષના હતા તેનું ને કૃષ્ણની મૂર્તિ લઈને ફરતા હતા કે આજ મારો કાનો, આજ મારો ભગવાન, લગ્ન કરું તો અહીંયા વરું તો અહીંયા જ વરું. પણ જયારે રોહિદાસ ગુરુ મળ્યા ત્યારે મૂર્તિ કેમ ખૂણા મૂકી દીધી? હે, પ્રગટ, એને પ્રગટના દર્શન થયા. અને એને ભોજરાજાએ કહેતા ગયા કે મીરા જ્યાં સુધી બાહી ભક્તિ કરશો ને ત્યાં સુધી તમારી પોતાની ઓળખાણ તમને નહીં થાય, નહીં થાય. એટલે કીધું કે મન અંધા તું મત ફેર આઘાત, સુર ઉડે ન્યારો ન્યારો. હું કીધું મન અંધા, આ મન આંધળું છે એટલે બધે મન ભટક્યા કરે છે. ઘડીક થાય ત્યાં રામને પૂજી લો, ઘડીક થાય ત્યાં કૃષ્ણને પૂજી લો, ઘડીક થાય ત્યાં માતાજીને પૂજી લો, પણ આ કોની આધીન છે? બધા ગુરુજીના આધીન છે, બધા જ દેવી દેવતા ગુરુના આધીન છે. અને બેહાર્યા કોની? મનુષ્ય જ બેહાર્યા, બીજું કોઈ બેહારવા નથી આવ્યું. પથ્થર મારી મૂર્તિ કોણે બનાવી? મનુષ્ય બનાવી કે બીજા કોઈ? હે, મનુષ્ય મૂર્તિ બનાવી એટલે આપણે ભગવાન માની લીધા. હે, આપણી શ્રદ્ધા એ ખોટી નથી, એ વાત સાચી જ છે. પણ બધાને જ્ઞાનની જરૂર નથી. બધા કોઈ ભક્તિ પદમાંય છે, કોઈ ભક્તિ રસમાંય છે અને કોઈ જ્ઞાનમાંય છે. જેને સદગુરુની વાત સમજાણી છે ને એ એમાંથી બહાર નીકળી ગયા છે, એ પછી એમાં પણ ડૂબા રહેતા નથી. અને જો સદગુરુને શરણે તમે જઈ અને જો પાછા દેવી દેવતામાં તમે ભરાઈ જાઓ ને તો તમારી મારી જેવો કોઈ સુખકારી લ્યો ને રામ નામ હૃદય ધારી સમાગમ સંતનો સુખકારી. રામ નામ તું રાખ હૃદયમાં કાઢ કલ્પના કાશી, આદિ અંત ને મધ્ય બોલે એ વસ્તુ છે હાશી. આદિ અંત અને મધ્યમાં બોલે.
હાલો, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
ત્રણ કાળની સંતો વાત કરે, ભૂત, ભવિષ્ય અને વર્તમાન.
કાળુભાઈ બોલો?
ભૂતકાળમાં એનો વાસ છે, ભવિષ્યમાં એનો વાસ છે અને વર્તમાનમાં હાલ પણ એનો વાસ છે છે ને છે.
જય ગુરુ મહારાજ. તમારો નંબર આડાવડો હતો, તમારા બાપા ગુજરા ગુજરાત થઈ ગયા અને મને હમાસા ધીરુભાઈ આપ્યા હતા, કાળુભાઈ આપ્યા, પણ હું આમાં ફોન ગોત્યા કર્યો અને નંબર
આ તત્વ નક્કી કરવાનું છે, બાકી કાંઈ કરવાનું નથી. ગુરુવારે ગુરુ ઘરે જાય, આ ગુરુનો વાર છે હો, બીજો એક કઈ વાર નથી. આ દેહ મળ્યો ને એ જ ગુરુનો વાર છે. અને આનથી જ હરિભજન થાય, બાકી બીજે કે દેહ હરિભજન થાય નહીં.
બપોરે કર્યો તો તો બસ ચાલુ હતો યાર.
શુક્રવારની શિક્ષા સારી, જે જે કહે તે ઉર લેવું ધારી.
હા હા, તે હું કહું ભાઈ.
એ કરી આપણે ફોન કરવો પડે, અમારે જરૂર, પણ કાળુભાઈ
જ્ઞાન ભક્તિ જ્ઞાન જ્ઞાન ભક્તિ વિજ્ઞાન વિચારી આ સમાગમ સંતનો સુખ કારી.
પાણી જોતું હતું
એક સંતનો સમાગમ જ સુખકારી છે અને બીજા બધાય સંગ દુઃખકારી છે.
બહુ સારું કર્યું, બહુ સારું કર્યું.
એક સંતનો સંગ જ સુખકારી છે.
હા, એમ થયું છે, બહુ એવું થયું.
બીજા સંગમાં તમે બેસજો, તમને કેટલી ઘડી લહેર આવે.
આવું કામ હોય ને ત્યારે આપણે નમીની ખાસ જરૂર પડે છે, સમજ્યા?
ન્યા કેમ કે ન્યા સત્ય વસ્તુ જ નથી, એટલે ન્યા લહેર આવતી નથી.
હા હા, હું પડી ગયો તો બાપુ રાજા બાપુ બે પડી ગયા સમજ્યા?
એટલે કીધું એક સંતનો સંગ સુખકારી અને બીજા સંગ બધાય દુઃખકારી. બધાય સંગ દુઃખવાળા, દુઃખ દેનારા છે.
ઠેક, હા, મારે એમ થયું તો ચક્કર આવી હતી મને.
ગમે એટલો રૂપિયો હશે તોય દુઃખ દેનારો છે.
હવે સારું છે.
ગમે એટલું ગમે એટલી સગવડતા હશે, બધી સગવડતા દુઃખદાયક છે, સુખવાળી કે નથી.
આપણે પાણી જોતું હતી છે વીસ
એટલે કીધું ને કે જેટલી સગવડતા એટલી અગવડતા પડે કે ન પડે.
સોળ તારીખ ને દસમ આપણે આવે ને પૂનમની મોરે માનો કે પાંચ ચાર પાંચ દી. ના ના ના, બહુ સારું.
જ્ઞાન અને ભક્તિ બે જોહે.
અને દેશમાં લગભગ ત્રણ દીમાં આવવાનો છો અને પેલા ઓલા પણ રસોભાઈ આવી ગયા છે
એકલું જ્ઞાન નહીં હાલે અને એકલી ભક્તિ પણ નહીં હાલે. ભક્તિ કરવાની છે પણ વિચારીને એને પૂંજવાના છે, સમજીને એને પૂંજવાના છે.
એમ તો
ક્યારે કે આમાં તત્વ નક્કી થઈ ગયું છે અને તારે એમાં પરમાત્મા દેખાણા છે, ત્યાં સુધી દેખાતા નહોતા.
હા હા હા, તો આપણે પછી હું તમને ફોન કરીને આપણે તમે કેમ કરશું, બરોબર? આવવાનું
આ તમારી શ્રદ્ધા. પછી એકલી શ્રદ્ધા રાખીને કે આજ ભગવાન આજ ભગવાન, તો તમારું કલ્યાણ થવાનું છે.
બરોબર, તમને જે અનુકૂળતા હોય ને એવી રીતે આપણે રાખશું, બરોબર? ના ના, બહુ સારું.
મૂર્તિ ઘડનારો પોતે આમાં પોતે છે ને, એ જ એની એ મૂર્તિ ઘડી છે, બીજા કોઈની તાકાત નથી મૂર્તિ ઘડવાની.
બધા બીજા મજામાં કે બહુ સારું. જે થયું એ કુદરતે કર્યું.
આમાં બેઠો છે ને એ જ એની મૂર્તિ ઘડી છે.
અને તમને કોઈ જે છે ને તમે એટલે સૌને ઉતરી જવાનું છે, સમજ્યા? હા, બહુ ભાઈ એમ બહુ સારો માણસ, કુદરત કરે એવું કોઈ ન કરે.
જ્ઞાન અને ભક્તિ અને વિજ્ઞાન વિચારી, આ ત્રણેયનો વિચાર કરવાનો છે.
ભાઈને તો હા હકાઈ કે નહીં, બસ એ આપણને થોડુંક ઘટતું બહુ હતું, સમજ્યા?
વિજ્ઞાન છે ને સમજવાનું છે
એ સારું બધું સારું. ભગવાન બહુ દયાળુ છે, બધાને સારું ઠાકર.
અને જ્ઞાન છે ને નક્કી કરવાનું છે પોતાના સ્વરૂપને. શનિવારે શું શું કરીએ, જે જે કરીએ તે ફરી ફરી મરીએ,
હા, બસ તારી દીકરીએ કહી ગયો ભાઈ, હું હું આવી જાઉં ને એટલે.
એવું સમજી નામ સંગે વરીએ. આ સમાગમ સંતનો સુખકારી. એક કળયુગમાં નામનો જ મહિમા મોટો છે અને સંતોએ નામ જ સમજાવ્યું છે. નામ નેણ મેં રમરૈયા જાણે વિરલા કોઈ, આ જેને સદગુરુ પૂરા મળ્યા ને એને માલુમ હોય, બધાને માલુમ પડતો નથી. આ વાત છે. રવિવારે રજની વીતી, ઉગ્યો ભાણ સમાન નીતિ, ઉગ્યો જ્ઞાન ભાણ સમાન નીતિ, થઈ વસ્તુમાં વ્યાપક પ્રીતિ. આ સમાગમ સંતનો સુખ કારી. પણ કેવા કેવા સંતો હોવા જોવે? સંત પમાડે એને સંત કહીએ, શાંતિ પમાડે એને સંત કહીએ, એના દાસના દાસ થઈને રહીએ. આ સંત શાંતિ પમાડે એને સંત કહીએ. બધા સંતના શરણોમાં શાંતિ આવતી નથી.
એવાને શરણે જાવું. સંત જાકો કીજીએ દુભે દુભાવે નહીં, ફળ ફૂલ તોડે ને રેવે બગીચા, આને સંત કહેવાય.
હા,
દેવી દેવતાના પૂજન કરવા તો અનેક સંતો મળે છે, પણ ભીતરમાં સમજાવવાનો સંત કયો છે કે તું કોણ છો એમ. આ નિરાશની ઝુગતી જેવી ત્યાં ઝુકતી નથી. અમારા અંબારામ બાપુ કહેતા, આપણે અંબારામ બાપુ બાકસની પેટી બતાવે કે આમાં અગ્નિ છે, તો કે હા. તો કે કેમ દીવો નથી થતો? બાપુ ઘર્ષણ નથી તે દીવો નથી થતો. એનું ઘર્ષણ કરવું પડે. પણ આપણે ગુરુ કરાવીને ઘરે બેસી રહીએ અને એનું ઘસારો જ ન લઈએ તો ઉગાવો ક્યાંથી થાય? હે, આ તો રેણી પાળીએ તો ઉગાવો થાય, નકર થાય એવું નથી.
નથી
રેણી કેણીના રસ્તા વિશે મળ્યા ગુરુને મન મોયું, શબ્દ મણી સુરતાને સોંપ્યો અને સમજીને શીત પરોવ્યો. કેવો સુરતાને કેવો સોંપ્યો મણી? શબ્દ મણી. શબ્દ મણી છે ને ઈ જ બોલનારો એક બીજો નથી, પરમેશ્વર છે પોતે. અજ્ઞાની રળગો રંગ શેટે શેટે ગોતે.
ગોતે
આ શેટી ગોતવાની વાત સંતો કરતા નથી. સંતો સમજણના ઘરમાં રહેવાની વાત કરે. આપણે એમ કહીએ કે પરમાત્મા આયા છે, તો પરમાત્મા આયા નથી, પરમાત્મા સમજણના ઘરમાં છે, બીજે ક્યાંય પરમાત્મા નથી. આને લઈ જાઓ દવાખાને અને ફડાવી નાખો ને, આગળ પરમાત્મા તે નીકળે કહેજો. હે, પણ પરમાત્મા જે છે સમજણના ઘરમાં છે, એટલે દેવી દેવતા બધાય સમજીને પૂજવાના છે. અને સદગુરુ છે ને એ ત્રણ ગુણની બહાર કાઢે, ત્રણ ગુણની બહાર કાઢે. ત્રણ ગુણમાં તો આખું જગત રમે છે, આખું જગત ત્રણ ગુણમાં રમે છે. પણ ત્રણ ગુણની બહાર જે કાઢે અને ચોથું પદ સમજાવે એ સંત. ગરીબી રાખી ગુરુને સેવીએ. આ સંતો કેવી વાત કરે, ગરીબી રાખી ગુરુને સેવી એના શબ્દનો કરીએ તોલ. કેમ નથી કહેતા દેવી દેવતાના શબ્દનો તોલ કરો? બોલે છે. ગરીબી રાખી ગુરુને સેવીએ, શબ્દનો કરીએ તોલ, આપ થકી અધિક મળે તો એનો ધારણ કરીએ બોલ. વાત સંતોની જેવી તેવી નથી. દીકરી વીહ વર્ષની થાય અને એને તમે ચાર મંગળ વર્તાવો, એનો સીમાડો બાપનો સીમાડો છોડે ને ત્યાં વહુ કહેવાય, દીકરી કહેવાતી નથી.
નથી.
પછી એને એના હાહરાનું પાળવું પડે, પિયરનું છોડી દેવું પડે. એમ વર્તી હતી ત્યાં સુધી બધી ભટકતી હતી, દેવી માન, દેવતાઓમાન, તીર્થો માન, હોમ માન, હવન માન, પણ સુરતા બની ત્યારે
લક્ષ્યધારી લક્ષ્યધારી છે.
હે લક્ષ્યધારી થઈ ગઈ ને ઠેકાણે આવી ગઈ.
ઠેકાણ આવી જાય, ઠેકાણ આવી જાય.
હવે એ છોડી નાખી પાછી થાય ખરી?
હા,
વાત એટલે આપણો પ્રેમ કેવો હોવો જોવે? પોતાની ઉપર પ્રેમ હોવો જોઈએ. એટલે કીધું કે દિશે પોતે પોતાનો પ્રકાશ, ઓળખો આત્મા. જેનો પ્રેમ શૂન્યમાં છે વાસ, ઈ પોતે પરમાત્મા. દીવો દિશે દીવા વડે, સૂરજે સૂરજ પ્રકાશ, તારા સંભવે તારા વડે. દીવો દિશે દીવા વડે અને સૂરજ સૂરજ પ્રકાશ, તારા દરસે તારા દરસે તારા ને ભાસ, ઓળખજો રે આત્મા. આત્મા જ્ઞાને આત્મા, હરિ જ્ઞાને હરિ દેખાય. આત્મા જ્ઞાને આત્મા રે અને હરિ જ્ઞાને હરિ દેખાય. શું કીધું? આત્મા જ્ઞાને આત્મા. આત્માનું જેનામાં મહાપુરુષોમાં જ્ઞાન હોય ને એ બીજો આત્મા પ્રગટ કરી શકે, નકર કરી શકાતું નથી. હરિ જ્ઞાને હરિ દેખાય. આ મૂળ ઠામે જો મળે તો ઠરીને ઠેકાણે બેસાય. એક બીજમાં એક વડલો અને વડલામાં બીજ અનેક. આ સદગુરુએ કેવો કર્યો વિવેક કે એક વડમાં એક બીજ, બીજમાં એક વડલો અને વડલામાં એક બીજ. આ મુમુક્ષને સમજાવવા સદગુરુએ કર્યો વિવેક. આ સદગુરુનો વિવેક છે કે વડ અને બીજ, બીજમાં આખું વડ છુપાયેલું છે પણ કોઈ દેખાય ખરો નજરે?
નહીં.
તો જે નિર્ગુણ છે, નિરાકાર છે, આ સંતો એનો ભેટો આપણને કરાવે છે, ન્યા આપણને રહેવાનું કે છે. આ બીડ બીજ અને વડ આ બેયને જાણનારો કોણ છે? બે થી અલગ પોતે કોણ છે? આની વાત છે. બીજી વાત કોઈ કરતા નથી, સંતો બીજી વાત નથી કરતા. એટલે કીધું કે હીરો કાપે હીરાને, લોઢું કાપે ખરું, સમદર તો સમદરને ભરે, શાક કુવાને શું કરું? નદીઓને ગમે એટલી દોડ હોય, ગમે એટલી દોડ હોય, પણ શાંત સાગરને મળે એટલે શાંત થઈ જાય કે ન થઈ જાય? એમ આપણે ભગવાન આદિ અનાદિથી આ બધી બાહી પૂજા કરતા આવી છીએ, પણ આપણે સંતને શરણે, સદગુરુને શરણે હું કામ ગયા છીએ કે આમાં હવે મેળ પડશે નહીં, કે પોતાને તો જાણવો જ પડશે, પોતાને જાણ્યા વગર મેળ નહીં પડે.
એસી હાથને કુવે પડી સદગુરુનો હાથ ઝાલીને, આ સદગુરુ શબ્દની દોરી ઝાલીને અને બહાર નિસરું એમ સંતો કે જવો તમે. એસી હાથને કુવે પડ્યા. એસી હાથનો કુવો કોને કહેવાય? આ કોઈને એસી વરસ, કોઈને નેવું વરસ, કોઈને સો વરસ, આ અંત આવી જાહે, પણ હું કોણ સૌ આ એની ખબર પડતી નથી. આ એને જાણવાનું છે. બહુ વાત ગહન છે. પણ એવા મહાપુરુષ કોઈ જો મળી જાય અને એવું હાસુ સમજાવી દે તો ગાવા રાંગણી, રાગ રાંગણી કે ગાવાની કે તાળીઓની કે કોઈ જરૂર જ નથી. ત્યાં તમારી વાણી વિરામ પામી જાય, પોતાના સ્વરૂપને પામી ગયા ને એટલે બીજું કાંઈ જોતું નથી. એટલે કીધું જ્ઞાની ઘર મૂકીને ક્યાં જાય? આ સંતોએ કેવું ઘર આપ્યું? જ્ઞાનનું. જ્ઞાની ઘર મૂકીને ક્યાં જઈએ? અમે તો અમર લોક દેવ સહીએ. કેવા દેવ કીધા? જ્ઞાન પામ્યા તારે હો, જ્ઞાનનું ઘર મળ્યું તારે અમર. હવે અમર લોકને અમર લોકને કાંઈ અડે ખરું? જ્ઞાની ઘર મૂકીને ક્યાં જઈએ? અમે અમર લોક દેવ સહીએ. અન્ન પાણીના આહાર નથી તો સાગર જળ કેમ પીએ? કઈ વાત છે તમે જુઓ તો ખરા કે એને અન્ન પાણીના આહાર નથી તો એને સાગરના જળની જરૂર ક્યાં પડી પડે? તો એને દેવી દેવતાની જરૂર પડે? કોઈ પુરુષને કાયા નથી તો કામાતુર કેમ કહીએ? એને કાયા જ નથી. કાયા હોય એ કામાતુર બને, પણ આ તો કાંઈ નથી. આ વાત છે. જ્યાં કાંઈ નથી ને ત્યાં જ્ઞાન પડ્યું છે અને ત્યાં પહોંચવાનું છે. જ્યાં કાંઈ નથી ત્યાં જ્ઞાન પડ્યું છે, ત્યાં પહોંચવાનું છે. પછી આપણે ગુરુ શરણે જઈ અને માતાજી, હનુમાન દાદા, ખુરા પૂરા, કોઈની વાત નથી, જેમ લાગુ પડે એ ઓઢી લેજો. ખોડિયારમાં, સામુંડમાં, જગદંબા, એલા કયો તો છો કે ગુરુથી મોટો કોઈ દેવ નથી, તો પાછું ક્યાંથી આવ્યું? એક મિયાનમાં બે તલવાર રે ખરી? એલા સદગુરુને શરણે ગયા હું લેવાની? એક રસ્તે હાલવા હાટું ગયા છે હો, બે રસ્તે હાલવા નથી ગયા, એક રસ્તે હાલવા ગયા છે. અને આ સદગુરુની વાત છે. હજી આ સમજી લો ને તો ઓલા હાથમાં સ્વામિનારાયણ સ્વામિનારાયણ આ બધું તમારું એક વાયુ પડ્યું પડ્યું હોય.
સ્વામિનારાયણ કોને કયો છો એ સમજાય તારે ખ્યાલ આવે, ત્યાં સુધી આવતો નથી. એટલે આખું જગત સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરતો આવે, પણ સ્વામિનારાયણ વસ્તુ શું છે? વસ્તુ સ્વરૂપે વાલો સઘળે રહ્યો વ્યાપી, આ અખંડ થયું અંજવાળું સ્થાન સદગુરુ આપી. ગંગા સતી કીધું શાનમાં શાન એક કૌ પાનબાઈ, અને જેથી ઉપજે આનંદના ઓત. આ સદગુરુ શાન આપી છે, એમાં તમારી શાન પોતાની હોવી જોઈએ કે મારે શું કરવું એ. અને તારે અંદરથી આનંદ આવે અને તારે પોતાનું સ્વરૂપ નક્કી થાય, ત્યાં સુધી થતું નથી. હાથમાં ગોળનો ગળિયો હું તમને આપું, વર્ષાબેન ગોળ ગળ્યો છે, ગોળ ગળ્યો છે, સાખો જ નથી તો ખબર ક્યાંથી પડે કે ગોળ કેવો ગળ્યો છે એમ. હે, સાખો તો અનુભવ થાય કે ગોળ કેટલો ગળ્યો છે, અને અનુભવ થાય પછી એનું વર્ણન કરી શકો ખરા? હે, કે કેટલા ફૂટ લાંબો, કેટલા ફૂટ ઊંચો, કાંઈ વર્ણન થાય ખરું? આ વાત છે. અને આને પામવાની વાત સંતો કરે છે. અને આ તમને જો હાથમાં આવી ગયું ને, અને પછી આ માવઠું તમને છૂટી જાય, છોડવું પડે નહીં. અને આ માવઠું છૂટશે ને તો જ આ તમારી કિંમત થાય, નકર આ કિંમત થાય નહીં. આની કિંમત કરવાની છે, મનુષ્ય મળ્યાની કિંમત કરવાની છે, આની સમજણ કરવાની છે કે હું કામ મળ્યો. તો વારંવાર મળવા નથી તો વેડફાઈ જાય છે. તો આપણા ગઢિયા લાફસ્યું, હનુમાન દાદાના લાડવા, રાંદલમાની ખીર, એ વડવાના વડવાના એના વડવાના કરી કરી કરીને ઠેઠલી કરતા આવ્યા છે. હે, કેમ કોઈ દેવ ખાય એમ ન કીધું કે અમે તમારથી તૃપ્ત થઈ ગયા એમ. ખાય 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 કોઈ દે થાય એવા નથી. હે ભગવાન, મારો દેહ આ મારો નથી, પણ આ હું એમ કહું કે મારો આ દેહ ઓલેથી કેવું પડે, આ ચાળી વર્ષ વહી ગયા ગમે એટલું ધરાવું તો હવે શું કામ? હે, કયો તમે એ દેવી દેવતામાં જ ગણાઈ ગયું. લ્યો, એ જેમ દેવી દેવતાના ફોટા છે એમ એ જ ફોટો છે. બોલો, હવે એને ગમે એટલું ધરાવતો એ ક્યાંય ખરો કે મને તૃપ્તિ થઈ એમ બોલશે ખરો? અને આને આને જીવતા જાગતા તમે ખવડાવો તો હાથ જોડો, હવે હવે ત્રીજો લાડવો નહીં હો ભગવાન, હવે ગળેથી પાછું વળવા માંડ્યું. હે, પાછું વળવા માંડ્યું. પ્રગટનો મહિમા છે, એટલે કીધું પ્રગટ પ્રભુ.